શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસના શુક્લ પક્ષની ekadshi, દેવશયની કે દેવપોઢી ekadshi ક્યારે છે, આ એકાદશીનું શું મહત્વ છે, મુહૂર્ત શું છે, પારણ ક્યારે કરવાનું છે. આ દેવશયની એકાદશી મહત્વપૂર્ણ એટલા માટે છે કે આજથી ચાતુર્માસનો પ્રારંભ થાય છે અને ચાતુર્માસના વ્રતનો સંકલ્પ પણ થાય છે અને જ્યારે દેવ ઉઠની ekadshi આવશે ત્યારે પારણ થાય છે. માટે દેવશયની એકાદશી આખા વર્ષ દરમિયાન આ એકાદશીને મોટી ekadshi કહેવાય છે. જે ભક્તો આખા વર્ષ દરમિયાન એકાદશીનું વ્રત કરી શકતા નથી તેઓ વર્ષની માત્ર બે ekadshi, Devshayani Ekadashi અને દેવઉઠની એકાદશીનું વ્રત કરે તો સર્વે એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એવી શુભ અને પવિત્ર ekadshi એટલે દેવશયની એકાદશી વિશે આપણે આ વિડીયોમાં જાણવાના છીએ. જો આપને આ વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલ મૂર્તિ ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે દરેક એકાદશીનું વ્રત, જે મહિનામાં બે વખત ekadshi આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. આમ વર્ષની કુલ ચોવીસ ekadshi થાય છે. જ્યારે ત્રણ વર્ષે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે એ માસની બે ekadshi, કુલ છવ્વીસ ekadshi થાય છે. આ છવ્વીસે એકાદશીનું વ્રત કરવાથી ભગવાન નારાયણની કૃપાની સાથે ભક્તોને ભુક્તિ અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે એવું શાસ્ત્રમાં કહેવાનું છે. એકાદશીનું વ્રત તે વ્રતોના રાજા સમાન સુખ આપનાર, પુણ્ય આપનાર છે. સનાતન ધર્મમાં દેવશયની એકાદશીના દિવસે જગતના પાલનહાર ભગવાન વિષ્ણુ ક્ષીરસાગરમાં વિશ્રામ કરવા માટે ચાલ્યા જાય છે અને લગાતાર ચાર માસ સુધી ભગવાન નારાયણ યોગ નિંદ્રામાં પોઢે છે. એટલા માટે આ એકાદશીને દેવ પોઢી ekadshi પણ કહેવાય છે. ભગવાન નારાયણના શયનની સાથે સર્વે દેવતાઓ પણ વિશ્રામ કરે છે અને આ દેવપોઢી એકાદશીથી ચાતુર્માસનો પ્રારંભ જે થાય છે ત્યારે ભગવાન મહાદેવ શક્તિપતિ આ જગતનો કાર્યભાર સંભાળે છે. એટલા માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુ કે જે શયન મુદ્રામાં હોય છે તેમની પૂજા આરાધના થાય છે.
ચાતુર્માસ દરમિયાન કોઈ શુભ અને મંગલ કાર્ય થતા નથી. આ એકાદશીથી શુભ કાર્ય વર્જિત થાય એ જ રીતે ધર્મ કાર્ય આરંભ થાય છે. મંત્ર જાપ છે, આપણા ઈષ્ટદેવની આરાધના છે કે પછી આ ચાર માસ કે જેમાં ચોમાસાના માસ કહેવાય છે એ દરમિયાન યાત્રા પણ નિષેધ મનાય છે, કારણ કે જમીનમાંથી જે ઝીણા ઝીણા કીટાણુ, જીવજંતુ બહાર આવે છે તે યાત્રા દરમિયાન આપણા પગ નીચે, વાહન નીચે કચડાય છે, એટલા માટે યાત્રા કરવી નિષેધ મનાય છે. ઘેરે રહીને જ આપણે હરિભક્તિ કરવાની છે અને આપણા શુભ કર્મ આપણી ફરજ છે તે બજાવવાની છે. માટે આ ચાતુર્માસમાં વ્રત ઉપવાસનો પણ ઘણો મહિમા છે. વ્રત ઉપવાસ એટલા માટે કે ભક્તિભાવ આપણે કરીએ કે ન કરીએ, પરંતુ આપણા સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને વ્રત ઉપવાસ થાય છે. ચોમાસાની ઋતુ છે, આપણી જઠરાગ્નિ મંદ પડે છે, એટલા માટે ઓછો ખોરાક લેવો આપણા માટે હિતકારી છે. ત્યારે વ્રતનું વિધાન બતાવવામાં આવ્યું છે આપણા શાસ્ત્રમાં. વ્રત એટલે એવું નથી કે આપણે ધાર્મિક થઈ ગયા. વ્રત એમનેમ પણ કરી શકાય છે, કોઈ પણ પૂજા વગર, આપણા સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને. ઘણા લોકો ડાયટિંગ કરે છે, તેને વ્રત કહેતા નથી, પરંતુ તે પણ એક પ્રકારનું વ્રત જ છે ધાર્મિક શબ્દમાં આપણે વાત કરીએ તો. એટલા માટે વ્રત કે ચાતુર્માસ આપણે કરીએ કે ન કરીએ, આપણા સ્વાસ્થ્યનું ધ્યાન અવશ્ય રાખીએ. આમ ચાતુર્માસ દરમિયાન આપણે આ જે અમુક વસ્તુ આરોગવી, અમુક વસ્તુ છોડવી તે પરેજી રાખીએ છીએ. અને જે ધાર્મિક દ્રષ્ટિએ જોઈએ તો જે પરેજી રાખીએ છીએ, જેમ કે ચોમાસા દરમિયાન, ચાતુર્માસ દરમિયાન ઘણા ભાત રાંધેલો ખાતા નથી, ઘણા દાળ છોડે છે, ઘણા સબ્જી છોડે છે. તે ચાતુર્માસ પૂર્ણ થાય ત્યારે તેનું દાન કરે છે અને ફરી તેનો આરંભ આરોગવાનો કરે છે. આમ ચાતુર્માસમાં અમુક નિયમ પણ લેવાય છે. આ ચાતુર્માસ દરમિયાન અષાઢ માસ આવે છે, જેમાં ભગવાન નારાયણની શયન દરમિયાન પૂજા ઉપાસના થાય છે. શ્રાવણ માસ આવે છે, ભગવાન મહાદેવની આરાધનાનો પવિત્ર માસ છે. ભાદરવો માસ આવે છે, પિતૃમાસ ગણાય છે. આસો માસ આવે છે, મહાશક્તિનો માસ છે. આ ચાર માસ દરમિયાન જુદા જુદા માસ પ્રમાણેની ભક્તિ ભક્તો આરાધના કરે છે અને મનોવાંછિત ફળની પ્રાપ્તિ પણ કરી શકે છે. દરેક વર્ષે અષાઢ માસના શુક્લ પક્ષની દસમી તિથિના બીજા દિવસે દેવશયની એકાદશી મનાવાય છે, પરંતુ દસમીની સાંજેથી જ અમુક નિયમ ગ્રહણ કરવાના હોય છે એકાદશીનું વ્રત કરનારે.
દસમીની સાંજે હળવું ભોજન લેવાય છે, જેથી એકાદશીનું વ્રત આપણે આરામથી કરી શકીએ, પેટમાં અપચો કે ભારેપણું ન રહે. આ એકાદશીનું વ્રત તે સૌભાગ્ય આપનારું છે, સુખ આપનારું છે, મનોવાંછિત ફળને આપનારું છે. સૌપ્રથમ આપણે દેવશયની એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ. તિથિ ક્યારે આરંભ થાય છે અને પારણ ક્યારે કરવું? આપણા હિન્દુ પંચાંગ અનુસાર અષાઢ માસના શુક્લ પક્ષની ekadshi દેવશયની એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસ સાંજે લગભગ છ ને અઠાવન મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે છ જુલાઈ બે હજાર પચીસ રાત્રિના લગભગ નવને ચૌદ મિનિટે. એકાદશીનું વ્રત તે ઉદયા તિથિ અનુસાર વ્રત લેવાય છે, જ્યારે સૂર્યનારાયણ દેવ દર્શન આપે છે, કારણ કે સૂર્યનારાયણ દેવની આરાધનાની સાથે જ એકાદશીનું વ્રત આરંભ થાય છે. સૂર્યનારાયણ દેવ ભગવાન નારાયણના જ અંશ મનાય છે, માટે એકાદશીનું વ્રત તારીખ છ જુલાઈ બે હજાર પચીસના દિવસે રાખવાનું રહેશે. હવે જાણી લઈએ દેવશયની એકાદશીના પારણા વિશે. દેવશયની એકાદશીના પારણા તારીખ સાત જુલાઈ બે હજાર પચીસના દિવસે કરવાના રહેશે. સવારે લગભગ સાડા પાંચથી લઈને સાડા આઠ વાગ્યા સુધીમાં. પારણ કરવામાં પણ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને વિધિ વિધાનથી ભગવાનનું પૂજન કરાય છે અને વ્રતનો જે સંકલ્પ આપણે એકાદશીના દિવસે કર્યો હોય છે તે ખોલવાનો હોય છે. અન્નદાન આદિ કરાય છે પારણમાં, પશુ પક્ષીની સેવા કરાય છે, સીધું સામગ્રી દાન પુણ્ય કરાય છે જરૂરિયાતમંદને અથવા મંદિરોમાં પણ જે આપણને યોગ્ય લાગે એ રીતે. દેવશયની એકાદશીનું વ્રત આરંભ થાય ત્યારબાદ ચાતુર્માસ જે પ્રારંભ થાય છે, ભગવાન વિશ્રામ કરે છે, એ દરમિયાન શુભ કાર્ય થતા નથી, જેવા કે વિવાહ, ગૃહપ્રવેશ છે, માંગલિક કાર્ય છે. આ ઉપરાંત ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના દરમિયાન મોક્ષ પ્રાપ્તિ માટે પ્રભુને પ્રાર્થના કરાય છે. આ એકાદશીને પદ્મા એકાદશી, હરિશયની એકાદશી, અષાઢી એકાદશી, દેવશયની એકાદશી, દેવપોઢી એકાદશી આદિ નામોથી પણ ઓળખાય છે. માન્યતા છે કે આ દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાં ચાલ્યા જાય છે, જે કારતક માસના શુક્લ પક્ષની પ્રબોધિની કે દેવઉઠની એકાદશીના દિવસે જાગૃત થાય છે. આ ચાર માસ સુધી ભગવાન નારાયણની પૂજા ઉપાસના ભક્તો કરે છે. આ દરમિયાન સાધક વ્રત ભક્તિના કાર્યમાં તલ્લીન બને છે. ધાર્મિક માન્યતા અનુસાર દેવશયની એકાદશીનું વ્રત રાખવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે, પાપોમાંથી મુક્તિ મળે છે. દેવશયની એકાદશીના દિવસે પૂજન વિધિ વિશે આપણે જાણી લઈએ. જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ દેવશયની એકાદશીના સવારે સ્નાન આદિથી પરવારીને સંકલ્પ કરે.
જેઓ વ્રત કરવા નથી માંગતા તેઓ પણ પૂજન વિધિ અવશ્ય કરી શકે છે. મંદિર ના જઈ શકાય તો ઘેરે રહીને પણ પ્રભુનું નામ સ્મરણ કરી શકાય છે, આપણું કાર્ય કરી શકાય છે. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને આપણા ઘરના મંદિરમાં રહેલા ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપ મૂર્તિની પૂજા કરી શકાય છે. મૂર્તિ હોય તો સ્નાન કરાવવું પડે છે. મૂર્તિમાં ખાસ કરીને શુદ્ધ જળથી સ્નાન પહેલાં કરાવવું, પછી પંચામૃતથી સ્નાન કરાવાય છે. હવે એવું પણ જાણવા મળ્યું છે કે ભગવાન નારાયણની મૂર્તિને, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિને ગંગા જલથી સ્નાન કરાવાતું નથી. તેનું કારણ છે કે ભગવાનના શ્રીચરણોમાંથી જ ગંગાજી ઉત્પન્ન થયા હોવાથી તેનાથી પ્રભુને સ્નાન કરાવાતું નથી. એટલા માટે યમુના જળથી સ્નાન કરાવી શકાય છે અથવા શુદ્ધ જળથી સ્નાન કરાવી શકાય છે. ત્યારબાદ મૂર્તિને વિવિધ શૃંગારથી સજાવાય છે. મોર મુકુટ ધારણ કરાવવું, પીળું પીતાંબર ધારણ કરાવવું અને વાંસળી પણ ધરાવાય છે. બે તુલસીદલ પધરાવાય છે અને પ્રભુની સામે મિશ્રી, માખણ છે, મીઠાઈ છે, સિઝનના ફલ, ફલાદી ભોગ છે તે સમર્પિત કરાય છે. જો ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજા થઈ શકે છે. ભગવાનના ચિત્રજી ફોટોને મલમલના વસ્ત્રથી સાફ કરીને ત્યારબાદ પુષ્પ અર્પિત કરીને ભગવાનના શ્રીચરણોમાં તુલસીદલ પધરાવીને ભોગ સમર્પિત થાય છે અને ભોગમાં એક એક તુલસીદલ અવશ્ય રાખવા. જો આપણે તુલસીદલ તોડવાના ભૂલાઈ ગયા હોય એકાદશીના દિવસે તો પછી આપણે પૂજા માટે અવશ્ય તોડી શકાય છે, કારણ કે મંદિરોમાં પણ તાજા તુલસીદલ ભગવાનને પધરાવે છે. એટલે દોષ લાગે એવું મનમાં વિચારવું નહીં. માતા તુલસી તે પવિત્ર અવશ્ય છે, પરંતુ એક ઔષધિ પણ છે, એટલે ઔષધિના રૂપમાં આપણે ઉપયોગ કરવો હોય તો તોડી શકાય છે. ભગવાનના શ્રી ચરણોમાં ધરવા માટે તોડી શકાય છે. આપણે મનમાં એવું વિચાર ન કરવો, હવે પહેલાંનો સમય રહ્યો નથી, અત્યારના સમય પ્રમાણે આપણે વિચારવું પડશે અને એ રીતે જ વ્રત ઉપવાસ કરવા પડશે. જે શાસ્ત્રમાં વર્ણિત કર્યું છે તે ઘણા વર્ષો પહેલાંનું વર્ણિત થયેલું છે, જેના નિયમને આપણે અત્યારે અનુસરણ કરી શકતા નથી. એટલા માટે મનમાં બોજો થાય છે. એ બોજાને હટાવવા માટે આપણે આપણા શરીરને ધ્યાનમાં રાખીને, આપણા સમયને ધ્યાનમાં રાખીને, કારણ કે અત્યારે સમય ભાગ દોડ ભરેલો છે, ત્યારે આપણાથી જે થાય તે કરવું. મનમાં ખોટી ચિંતા, ક્લેશ વગેરે ન રાખવા.
ભગવાનને આપણે માનીએ છીએ એ વાત સાચી, ઈશ્વર પરમાત્મા છે, પરંતુ આપણે આપણા ઘરને ધ્યાનમાં રાખીને, આપણા સમયને ધ્યાનમાં રાખીને અને આપણી જે શક્તિ છે એને ધ્યાનમાં રાખીને જ બધું કાર્ય કરવું હિતાવહ છે. જો આપણે પહોંચી ન શકતા હોય તો ખોટું મનમાં ટેન્શન ન લેવું. આ વ્રત ઉપવાસ એ આપણા શાસ્ત્રમાં બતાવેલા છે અને શાસ્ત્ર પણ કોઈએ કોઈએ લખેલા જ છે એવું જ માનવું. અને અત્યારે તો ઘણા બધા લેખકો થઈ ગયા છે, તે પણ પોતપોતાની રીતે બધા શાસ્ત્રો ફરીથી લખીને બતાવે છે. તેમાં અલગ અલગ નિયમ પણ હોય છે. હવે એ નિયમને આપણે ફોલો કરીએ છીએ જે એક સામાન્ય માણસે લખેલા છે. માટે આપણે આપણા હિતનું ધ્યાન રાખીને જ વ્યવહાર કરવો. જો શરીર ટકેલું હશે, આપણું ઘર વ્યવસ્થિત હશે તો આપણે જીવન સારું જીવી શકીશું. માટે હવે પહેલાંના જમાનાનું જે કંઈ લખેલું છે, બોલેલું છે તેને બહુ ધ્યાનમાં લઈએ તો આપણે ચિંતામાં જ રહેશું અને આપણી અંદર અપરાધ બોધ રહેશે. હવે તો શાસ્ત્રકારો પણ વિવિધ આધુનિક વસ્તુ અપનાવે છે તો આપણે અપનાવવામાં કોઈ વાંધો નથી. જે આપણને યોગ્ય લાગે તે કરવું જોઈએ. પરંતુ આપણે વ્રત ઉપવાસ કરીએ ત્યારે એટલું ધ્યાન રાખવું કે કોઈને દુઃખ પહોંચે નહીં, પવિત્રતા જાળવી રાખવી, કોઈની નિંદા કુથલી ન કરવી, પ્રકૃતિ માતાનું ધ્યાન રાખવું કે અપવિત્રતા ન રહે તેનું જતન કરવું, પશુ પક્ષીની સેવા કરવી, બને એટલી જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. આપણે મંદિરોમાં દાન પુણ્ય ન કરી શકીએ તો કોઈ વાંધો નહીં, પરંતુ જરૂરિયાતમંદ જેને ભૂખ લાગે છે તેને અન્ન આપશો તો પણ આશીર્વાદ પ્રાપ્ત થશે. આ ઉપરાંત આપણે પીપળાના વૃક્ષની પૂજા કરીએ છીએ, તુલસી માતાની પૂજા કરીએ છીએ. તેનું કારણ એ છે કે આપણે પ્રકૃતિનું જતન કરવા માંગીએ છીએ. માટે જ્યારે જ્યારે આપણે દીપદાન કરીએ છીએ તે પ્રકાશનું દાન છે. એકાદશીના દિવસે દીપદાન અવશ્ય કરવું જોઈએ. મુખ્ય દરવાજા પર, પૂજા ઘર પાસે, પીપળાના વૃક્ષ પાસે, તુલસી માતાના છોડ પાસે અને રસોઈ ઘરમાં પણ, જ્યાં અન્નપૂર્ણાનો વાસ છે. આ બધી પવિત્ર જગ્યાઓ છે. જો દીપદાન ન કરી શકીએ તો પણ કોઈ વાંધો નહીં, માત્ર પ્રણામ કરવું અને સ્મરણ કરી લેવા એક વખત ઘરમાં બેઠા બેઠા, જો જઈ ન શકીએ ક્યાંય તો. આ ઉપરાંત આપણે ગાય માતાની સેવા અવશ્ય કરીએ. જો ગાય માતા આજુબાજુમાં ન મળે તો ગૌશાળામાં જઈને પણ દાન પુણ્ય કરી શકાય છે. બળદની સેવા અવશ્ય કરવી. બળદ છે તો ગાય માતા છે, તેની જોડી અમર રહે એના માટે આપણે તે જતન કરવું જોઈએ.
વરસાદની સિઝન છે એટલા માટે વૃક્ષો અવશ્ય વાવવા બને એટલા, કારણ કે અત્યારે જંગલો પણ ઘટતા જાય છે. મનુષ્ય હવે સંકટ તરફ ગતિ કરે છે, કારણ કે જો પ્રકૃતિ જ નહીં રહે, પશુ પક્ષી જ નહીં રહે, તો મનુષ્ય એકલો આટલી બધી માનવ મેદની સાથે એકલો કેવી રીતે આ ધરા ઉપર રહેશે? ધરતી પણ બળવો પોકારશે. એટલા માટે આપણે પશુ પક્ષીનું જતન કરવાનું છે, તેને ઘરમાં પૂરવાના નથી. આકાશમાં ઉડતા પક્ષી જ સારા લાગે છે. બસ આપણે પશુ પક્ષીની બહાર જ સેવા કરવાની છે, જેથી તેઓ પણ મુક્ત રહે, આનંદિત રહે, આપણે પણ આનંદિત રહીએ. ઝાડ વૃક્ષ વાવીને આપણે પ્રકૃતિનું જતન કરવાનું છે, જેથી આપણું જે શ્વાસમાં વાયુ લઈએ છીએ તે પવિત્ર રહે. કારણ કે અત્યારે ઇન્ટરનેટ છે, બીજી વિવિધ કંપનીઓ ખુલે છે, જેની પણ આપણે જરૂર છે. તો પછી એનાથી વાયુ દૂષિત થાય છે, તો સામે એટલા વૃક્ષારોપણ થવા જોઈએ, પશુ પક્ષીનું જતન થવું જોઈએ, એ પણ પવિત્ર કામ છે. આપણે વિજ્ઞાન તરફ, આધુનિકતા તરફ વળીએ છીએ ત્યારે સામે પ્રકૃતિનું જતન કરવું પણ એક આપણો ધ્યેય હોવો જોઈએ. અંધવિશ્વાસમાં માનવું નહીં. શિક્ષાનું જે ઘર છે, જેને આપણે શાળા કહીએ છીએ, સ્કૂલ કહીએ છીએ, તે પણ મંદિર છે. તેને પણ સ્વસ્થ રાખીએ, પૂજન કરીએ, ત્યાં જઈને પણ આપણી શિક્ષાનું પૂજન કરીએ. આ રીતે આપણા બાળકોને પણ શીખવાડીએ કે સાચી પૂજા કોની કરવી જોઈએ. આનાથી જ પ્રભુ રાજી છે. માત્ર આપણા પૂજા મંદિરમાં કે મંદિરોમાં જઈને પૂજા કરવી હવે એટલી આવશ્યક રહી નથી, જેટલી આપણે આપણા સમાજના વિકાસમાં જે કાંઈ વિકાસનું સાધન છે તેની પણ પૂજા કરવી જોઈએ. પૂજા કરીશું એટલે ચોખ્ખાઈ અવશ્ય રાખીશું. તેમાં સ્કૂલ શાળા છે, આપણું ગામ છે, આપણું શહેર છે, આપણું ઘર છે, આપણું રાજ્ય છે, આપણો દેશ છે. માટે હવે દ્રષ્ટિ વિશાળ કરવાની આવશ્યકતા છે. નહીં માત્ર આપણે ભગવાનની પૂજા સુધી કે મંદિરો સુધી સીમિત રહેવાની જરૂર નથી, કારણ કે આપણે શુભ કર્મ સારા વિચારથી ઘેરાયેલા રહીશું તો પછી મોક્ષ મળવો આસાન જ છે. છેલ્લે એમાં વધુ પ્રયત્ન કરવો નહીં પડે, જો આપણે આપણા શુભ કર્મથી જોડાયેલા રહીશું. સારા કર્મ હશે તો ફળ પણ સારું જ મળે છે. પ્રકૃતિ આપણને તે ફળ અવશ્ય દે જ છે. માટે આપણે આપણા કર્મને શુદ્ધતાથી જોડીએ અને ઈશ્વરની, પરમાત્માની આરાધના કરીએ, મા પ્રકૃતિ, મા ધરાની આરાધના કરીએ.
અને આપણે પરમાત્માની આરાધના દ્વારા આપણે આપણા મન બુદ્ધિને પવિત્ર કરીશું, સારા વિચાર સાથે જોડીશું અને આપણા શુભ કર્મ આપણી ફરજ બજાવીશું. આ જ રીતે પણ વ્રત થાય છે. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આજના દિવસે શ્રીમદ ભગવદ્ ગીતા છે, ભગવાન શ્રી કૃષ્ણની વાણી છે, સાક્ષાત પ્રભુનું સ્વરૂપ છે, તેને સાંભળવું, ભાગવત મહાપુરાણની શુભ કથાઓ વાંચવી, સાંભળવી, વિષ્ણુ સહસ્ત્ર નામ પાઠ કરવા, સાંભળવા ઉત્તમ મનાય છે. ભગવાન શ્રી હરિનું નામ જપ કરતા કરતા કર્મ કરવામાં આવે તો પાપ કર્મ દૂર થાય છે. તેવા પ્રભુ શ્રી હરિ એકાદશીના રાજા સ્વામીને આપણે વંદન કરીએ છીએ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો સર્વે લોકના એકનાથ ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.